છે દોસ્તો, ફિલ્મની વાતો ગુજરાતીમાં આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. 2025માં બોક્સ ઓફિસ પર બે ગુજરાતી ફિલ્મોની જબરજસ્ત ટક્કર થવા જઈ રહી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં એક તરફ છે Vash level 2. આપ સૌ જાણો છો, Vash level 2 ફિલ્મના રિલીઝ ડેટની એનાઉન્સમેન્ટ મેકરે થોડા દિવસ પહેલાં કરી હતી. Vash 2 ફિલ્મ 27મી ઓગસ્ટ 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે અને Vash level 2 ફિલ્મ 2025ની એક મચ અવેટેડ ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મ એક સિક્વલ ફિલ્મ છે. આ ફિલ્મનો સૌપ્રથમ ભાગ એટલે કે વશ ફિલ્મ 2023માં રિલીઝ થઈ હતી અને વશ ફિલ્મને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને હવે ફાઇનલી Vash level 2 એટલે કે વશ ફિલ્મનો બીજો ભાગ આવી રહ્યો છે અને વશ ફિલ્મને કૃષ્ણદેવ યાજ્ઞિકજીએ ડાયરેક્ટ. આ ફિલ્મમાં હિતેન કુમાર, જાનકી બોડીવાલા, Hitu Kanodia જેવા કલાકારો જોવા મળવાના છે અને Vash level 2 ફિલ્મની જબરજસ્ત હાઇપ છે અને આ ફિલ્મની દર્શકો ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. Vash level 2 આ ફિલ્મના સાથે બીજી એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થવાની છે, બચુની બેનપણી. બચુની બેનપણી એક કોમેડી ડ્રામા ફિલ્મ હશે અને આપ સૌને એમ લાગતું હશે કે બચુની બેનપણી ફિલ્મ Vash level 2 ફિલ્મને કેવી રીતે ટક્કર આપશે, તો આપ સૌ કદાચ નહીં જાણતા હોય, બચુની બેનપણી ફિલ્મમાં સિદ્ધાર્થ રાંદેરિયા જોવા મળવાના છે અને આ ફિલ્મ કોકોનટ મોશન પિક્ચર્સના બેનર હેઠળ બની છે અને આ ફિલ્મને વિપુલ મહેતાજીએ ડાયરેક્ટ કરી છે. અને બચુની બેનપણી આ ફિલ્મની પહેલાં સિદ્ધાંત રાંદેરિયા, કોકોનટ મોશન પિક્ચર અને વિપુલ મહેતા આ ત્રણેયનું કોમ્બિનેશન આ પહેલાં પણ બે ફિલ્મો બનાવી ચૂક્યા છે અને તેમની આ પાછળની બે ફિલ્મો પણ બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મો હતી, જેમાં 2019માં રિલીઝ થયેલી Chal Jivi Laiye ફિલ્મ પણ આ બેનર હેઠળ બની હતી, જેમાં સિદ્ધાંત રાંદેરિયા જોવા મળ્યા હતા. તે પછી 2022માં રિલીઝ થયેલી કહેવતલાલ પરિવાર, આ ફિલ્મમાં પણ સિદ્ધાંત રાંદેરિયા જોવા મળ્યા હતા અને કહેવતલાલ પરિવાર ફિલ્મ પણ વિપુલ મહેતાએ ડાયરેક્ટ કરી હતી. અને આમ આ ત્રણેયની જોડી ત્રીજી વખત આ બચુની બહેનપણી ફિલ્મ લઈને આવી રહ્યા છે અને આ ત્રણેયની જોડી ત્રીજી વખત સાથે કામ કરી રહી છે. એટલે કે Vash level 2 ફિલ્મની સાથે આ બચુની બેનપણી ફિલ્મ પણ વશ ફિલ્મને જબરજસ્ત ટક્કર આપવાની છે અને બચુની બેનપણી આ ફિલ્મ પણ જબરજસ્ત ફેમિલી કોમેડી ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મમાં આ વખતે અમદાવાદથી બેંકોકની સ્ટોરી જોવા મળવાની છે, તેથી ઓડિયન્સ આ ફિલ્મ સાથે કનેક્ટ થઈ શકે છે. સિદ્ધાર્થ રાંદેરિયાજીની ફિલ્મોનું ખૂબ જ વધારે માર્કેટ ગુજરાતમાં છે. તેમની ફિલ્મો દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવતી હોય છે, તેથી બચુની બેનપણી ફિલ્મ પણ દર્શકોને ખૂબ જ ગમવાની છે. અને બચુની બેનપણી ફિલ્મના મેકર્સે પણ 27મી ઓગસ્ટ 2025ના રોજ તેમની આ ફિલ્મ રિલીઝ કરવાનું પ્લાનિંગ કરી દીધું છે અને એક નવા પોસ્ટરની સાથે તેમણે આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત કરી છે. આમ હવે 27મી ઓગસ્ટ 2025ના રોજ એક તરફ સિદ્ધાર્થ રાંદેરિયાજીની બચુની બેનપણી ફિલ્મ રિલીઝ થવાની છે, બીજી તરફ કૃષ્ણદેવ યાજ્ઞિકજીની super natural thriller film Vash level 2 film પણ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને જો આ બંને ફિલ્મો એક સાથે બોક્સ ઓફિસ પર રિલીઝ થશે તો આ બંને ફિલ્મોની કમાણીમાં ઘણો ફરક પડવાનો છે. તો જોવાનું રહેશે કે આ બંને ફિલ્મો એક સાથે રિલીઝ થાય છે કે આ બંનેમાંથી કોઈ ફિલ્મ પોતાની રિલીઝ ડેટને ચેન્જ કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌ બચુની બેનપણી અને Vash level 2 આ બંનેમાંથી કઈ ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. આપ સૌ શું માનો છો, બચુની બેનપણી અને Vash level 2 આ બંને ફિલ્મોની બોક્સ ઓફિસ પર ટક્કર થવી જોઈએ કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.